જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. કુકર મૂક્યું છે, એમાં ભાખરીનો લોટ નાખવાનો અને સુખડી બનાવવાની છે.
સુખડીની રેસીપી ફરીથી આવી ગઈ છે માર્કેટમાં અવેલેબલ.
હા, સુખડી ને સેવ ને એ તો આવ્યા જ કરશે.
હમ.
આપણે જે બનાવીની રેસીપી આપી એટલે ગુંદ, ફૂટનો ભૂકો ને ગોળ, અને આમાં સેવનું શાક, અહીં કઢી,
કઢી રોટલા.
કઢી રોટલા. કડકડિયો રોટલો ખાવો હોય ને એટલે તાવડીમાં રાખવાનો, એટલે કડકડિયો થઈ જાય મસ્ત.
હમ.
અને અહીં ખીચડીનું કુકર ઠરે છે, ગરમ છે.
બરોબર.
ખીચડી, કઢી, સેવ ટમેટાનું શાક અને સુખડી અને બાજરાના રોટલા.
હમ.
ભાવતા હોય તો કોમેન્ટ કરજો.
હા, દેશી ભોજન ભાવતું હોય કોમેન્ટ કરજો.
હા, દેશી ભોજન, કાઠિયાવાડી ખાણું.
હા.
હા, તો તેજસ પણ આવી ગયો છે. કેમ તેજસ,
શું છે બોલ?
શું કરશો તું?
કેમ કેમ કેમ?
કટક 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 કેતા.
લોટ શેકાઈ ગયો છે સુખડીનો.
હા, દૂધ નાખ્યો.
હા.
હવે આ ગોળ ગળી ખાવી એ પ્રમાણે ગોળ નાખવાનો. સરસ મજાનું બધું મિક્સ થઈ ગયું. અડદની દાળ હોય એ પ્રમાણે દળવાનું હોય અને પલાળવા હોય તો એ પ્રમાણે પલાળવાના. અને ગરમ પાણી અને છાશ.
એટલે ખમણ જેવા જ આવે ને.
હા, સફેદ થાય.
બરોબર
ખમણમાં ચણાની દાળ હોય અને આમાં અડદની દાળ, નિમક, અને આમાં ખાવામાં તુવેરની દાળ હવે કરવાની હોય અને ખમણની ઘોડે જ પલાળવાના હોય આને.
બરોબર.
થોડુંક ગરમ પાણી અને છાશ દેવાનું.
સરસ મજાના ઈદડા બની રહ્યા છે ભાઈ.
ઈદડા,
નવી નવી આઈટમો, નવી નવી રેસીપી રોજ ચાલુ જ હોય અહીંયા.
આ ગરમ પાણી છે. અને બપોરે કરવા હોય ને તો સાંજે પલાળવાના અને સાંજે કરવા હોય તો સવારે પલાળવાના, એટલે આથો સરસ આવી જાય.
હું કીધું
ઈદડા બનાવવાના છે. ચોખાનો લોટ અને અડદની દાળ અને ગરમ પાણીમાં પલાળવાના અને છાશ નાખવાની. ગરમ પાણી અને છાશ બે મિક્સમાં મસ્ત મજાનું પલાળ પલાળાય છે.
આ મલાવી એટલે એક રસ થઈ જાય બધો એક ધારો. દાળ બનાવવાની છે આજ તો તુવેરની દાળ અને ઈડલી સંભાર. ઈડલી સંભાર કહેવાય ને.
હા.
રાઈ, આ જીરું, મેથીનો પાવડર, આ બાદિયાનો ને લવિંગનો ભૂકો, આ લીમડો અને આ ટમેટા, ચટણી, હળદર અને ધાણા જીરું અને આ દાળનો વઘાર. ઈદડા મૂકવાના છે. દાળ બની ગઈ તૈયાર.
સરસ મજાના ઈદડા બની રહ્યા છે.
હમ ઈદડા
ઈદડા. હમ
આ તેલ લગાવીને નાખવાના.
ઈદડાનું ભાઈ શરૂ થઈ ગયું છે.
હમ પલાળ્યું હોય ને. અને સાજીના ફૂલ અને લીંબુનો રસ.
સરસ મજાની બહેનો કોમેન્ટ કરજો. ઈદડાની રેસીપી અમે આ રીતે બનાવી છે, તમે કઈ રીતે બનાવો છો એ બધી પાછળ જાણ કરતા રહીજો. ખૂબ બધી બહેનો ખૂબ સરસ મજાની કોમેન્ટ કરી છે. બધી બહેનોનો ખૂબ ખૂબ આભાર.
મસ્ત મજાના ઈદડા બનશે અને કોમેન્ટ પણ સારી સારી આવે છે, તો બધાનો ખૂબ ખૂબ આભાર. બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય જીનેન્દ્ર, જય સિયારામ, હર હર ભોલે મહાદેવ. આ ડીશ મૂકીને ઉપર મરી ચાટવાનામાં ચટણી ન હોય, મરી પાવડર હોય ને જરા જરા વેરવાના.
અંદર પાણી બફાતું હોય એની ઉપર મસાલો,
હમ નીચે પાણી હોય, પછી ઉપર આ ડીશ અને મરી પાવડર, પછી એટલે સરસ મજાના તૈયાર.
એક પછી એક ડીશ તૈયાર થવા માંડે.
હમ ઈડલી સંભારની તુરની દાળનો વઘાર કર્યો છે. સરસ મજાનો વઘાર થઈ ગયો છે, મસાલો થઈ ગયો. પછી આ શાક પણ થોડીક વાર રહી ઉમેરશું, દાળ ઉકળી જાય પછી આ શાક રીંગણા, બટેકું, ટમેટું, દૂધી શાક બાફું છે, એ પછી નાખશું.
અજરે મોસાળે સપનું આવ્યું, રામ ગયા વનવાસ. ગુરુજી મારે જાવું છે રામની પાસ. નાથી ભરતજી સાલીની સરિયા, આવ્યા વન રાવણ મોજાસ. ગુરુજી મારે જાવું છે રામની પાસ. અહો ભરતજી તમે ક્યાંથી ને કેને દેખાડ્યું વનવાસ? ગુરુજી મારે જાવું છે રામની પાસ. નાથી ભરતજી ચાલીની સરિયા, આવ્યા વન રાવણ મોજાસ. ગુરુજી મારે જાવું છે રામની પાસ. અહો ભરતજી તમે ક્યાંથી ને કેને દેખાડ્યું વનવાસ? ભરતજી તમ ઘેરે જાઓ મારા વીર. માતા કૌશલ્યા બહુ રુદન કરે છે, ધારણ દેજો એને ધીર. ભરતજી તમ ઘેરે જાઓ મારા વીર. આપણા પિતાને પ્રણામ કેજો, માતાને દેજો આશીર્વાદ. ભરતજી તમ ઘેરે જાઓ મારા વીર. વાંજિયા હોય એને પુત્ર દેજો, પારણીએ દેજો આશીર્વાદ. ભરતજી તમ ઘેરે જાઓ મારા વીર. ભૂખ્યા રે હોય એને ભોજન દેજો, તરસ્યાને દેજો બોળાની. ભરતજી તમ ઘેરે જાઓ મારા વીર. જય સ્વામિનારાયણ.
જય શ્રી. ખૂબ સરસ મજાનું કીર્તન ગાયું મારા ભાઈએ. રામ વનવાસમાં ગયા હતા ત્યારે ભરતજી એની પાછળ ગયા હતા, ત્યારે રામ એને વિનંતી કરે છે કે તમે ઘેરે જાઓ અને પ્રજાનું પાલન પોષણ કરો અને એનું બધાનું ધ્યાન રાખો, મારે વનવાસ પૂરો કરીને જ હું આવે, કારણ કે પિતાની આજ્ઞા પ્રમાણે જ હાલવાનું છે. એવા રામ હતા જે કઈ કઈ માતાએ જે વરદાન માગ્યા હતા એ દશરથ રાજા આપ્યા, એ પ્રમાણે જ રામ હાલ્યા હતા. એટલે આપણે માતા પિતાનું કયું કરવું જોઈએ, કારણ કે રામ જેટલું તો કોઈને દુઃખ પડવાનું નથી અને આપણે સહન કરીએ ગયા એમ નથી. રામ કેવા શીલે હાલ્યા હતા ને એવા શીલે આપણે થોડોક હાલવાની કોશિશ કરવી. જય સ્વામિનારાયણ, જય શ્રી રામ.
ચરણ સરોજ તમારા વંદો કર જોડી, પ્રભુ વંદો કર જોડી. શરણે શેષ ધરા, શરણે શેષ ધરા, દુઃખ નાખ્યા તોડી નારાયણ નર ભ્રાતા ત્રિજ ગુણ તનુધારી, પ્રભુ ત્રિજ ગુણ તનુધારી. પામર પતિત ઉધાર્યા, પામર પતિત ઉધાર્યા. અગણિત નર નારી નિત્ય નિત્ય નરોત્તમ લીલા કરતાય વિનાશી, પ્રભુ કરતાય વિનાશી. અડસઠ તીરથ ચરણે, અડસઠ તીરથ ચરણે, કોટી ગયા કાશી પુરુષોત્તમ પ્રગટનો જે દર્શન કરશે, પ્રભુ જે દર્શન કરશે. કાળ કરમ તે છૂટી, કાળ કરમ તે છૂટી, કુટુંબ સહિત થશે અવસર કરુણા નિધિ કરુણા બહુ કીધી, ભલે કરુણા બહુ કીધી. મુક્તાનંદ કહે મુક્તિ, મુક્તાનંદ કહે મુક્તિ, સુગમ કરે સિદ્ધિ. પ્રભુ જય સદગુરુ સ્વામી, જય સદગુરુ સ્વામી, પ્રભુ જય સદગુરુ સ્વામી. સહજાનંદ દયાળુ, સહજાનંદ દયાળુ, પ્રભુ જય સદગુરુ સ્વામી.
સહજાનંદ.
સ્વામી મહારાજ.